Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Vrat ઉપવાસ માટે ફરાળી લોટ. આ ફરાળી લોટ આપણે એ રીતે બનાવીશું કે તમારે તેને બે થી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને રાખવો હોય તો રાખી પણ શકશો. અને આ ફરાળી લોટમાંથી ફરાળી મુઠિયા, ફરાળી હાંડવો, ફરાળી પૂરી, થેપલા, પરોઠા કે કોઈ પણ વસ્તુ તમે બનાવી શકશો. તો ચાલો બનાવી આજની રેસીપી ફરાળી લોટ. શ્રાવણ મહિનાના ઉપવાસ એકટાણા માટેનો આ ફરાળી લોટ એવો સરસ બને છે કે આ લોટમાંથી ફરાળી હાંડવો, ફરાળી મુઠિયા, થેપલા, પરોઠા કે ભાખરી ખૂબ સરસ બનાવી શકાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી, ઘરનો જ તાજો અને શુદ્ધ એવો ફરાળી લોટ. ફરાળી લોટ બનાવવા માટે અહીં મેં ગેસ પર પેન ચડાવેલું છે અને પેનને માત્ર આપણે ગરમ જ કરવાનું છે. આપણે આ રીતે જોઈ લેવાનું, પેન ગરમ થાય ને એટલે ગેસને આપણે બંધ કરી દેવાનો છે. આ રીતે પ્રોસિજર કરવાની છે. અહીં ફરાળી લોટ બનાવવા માટે મેં પોણો કપ મોરૈયો લીધો છે. આ રીતે ગરમ પેનમાં આપણે મોરૈયાને ગરમ કરી લઈએ. ચોમાસાની ઋતુમાં જ્યારે આપણે બનાવીએ ને ત્યારે આ બધું કરવું બહુ જરૂરી હોય છે. શિયાળો કે ઉનાળો હોય ને તો વસ્તુમાં કોઈ ભેજ હોતો નથી, એટલે આ પ્રોસિજર કરવાની જરૂર રહેતી નથી. યાદ રાખવાનું છે, ગેસને ચાલુ નથી રાખવાનો. ગરમ પેનમાં આ રીતે આપણે એડ કરી અને મોરૈયાને આપણે ગરમ કરી લઈશું. મોરૈયાને આપણે શેકવાનો નથી, માત્ર ગરમ જ કરવાનો છે અને ભેજ ઉડાડવાનો છે. જોઈ લેવાનું મોરૈયો ગરમ થઈ ગયો છે કે નહીં. જો મોરૈયો ગરમ થઈ ગયો છે. હવે આપણે મોરૈયાને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તેથી આપણે આ જ પેનને ગરમ કરવા મૂકીશું. જેવું પેન ગરમ થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી દઈશું. અને અહીં મેં પા કપ સાબુદાણા લીધા છે. મેજરમેન્ટ યાદ રાખજો ફરાળી લોટ બનાવવામાં. પોણો કપ મોરૈયો, પા કપ સાબુદાણા. સાબુદાણાને પણ આ રીતે ગેસ બંધ કરી અને પેન ગરમ થાય એટલે નાખી દેવાના છે અને ત્યાર પછી આ રીતે ગરમ જ કરી લેવાના છે. તેને પણ આપણે રોસ્ટ કરવાના નથી, માત્ર ગરમ જ કરીશું. સાબુદાણા ગરમ થઈ ગયા છે. હવે આપણે સાબુદાણાને પણ બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. મોરૈયો અને સાબુદાણા ઠંડા થઈ જાય પછી આપણે લઈશું મિક્સર જાર અને તેની અંદર આપણે સૌ પહેલાં મોરૈયાને દળી લઈએ.
અહીં મોરૈયાનો ફાઇન પાવડર બનાવી લીધો છે, જુઓ એકદમ સરસ. હવે આપણે આ મોરૈયાના પાવડરને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને આ જ મિક્સર જારમાં હવે આપણે સાબુદાણા એડ કરીશું અને સાબુદાણાને પણ આપણે પીસી લેશું અને પાવડર બનાવી લેશું. સાબુદાણાને પણ પીસી લીધા છે, પણ સાબુદાણાને પીસાતા થોડો સમય લાગશે, કારણ કે સાબુદાણા થોડા હાર્ડ હોય છે, એટલે થોડો વધારે વાર ત્રણથી ચાર વખત મિક્સર ફેરવતા જવું અને ત્યાર પછી પાવડર તૈયાર કરવો. હવે આપણે આ સાબુદાણાના પાવડરને પણ કાઢી લઈએ. હવે લઈશું આપણે એક પરાત અને બારીક લોટ ચાળવાની ચાળણી, તેની અંદર આ લોટ આપણે ચાળી લઈએ. સૌ પહેલાં આપણે મોરૈયાનો લોટ એડ કરીએ. મોરૈયાનો લોટને આપણે ચાળી લઈએ અને કદાચ થોડો આખો રહી ગયો હોય ને તો તેને કાઢી નાખવાનો. મિક્સર જારમાં ઘરઘંટી જેવું કે ફ્લોર મિલમાં જેવું દળાય ને તેવું એકદમ ફાઇન પાવડર બનતો નથી. અને હવે આપણે સાબુદાણાને પણ ચાળી લઈએ. ચાળણી તમારે એકદમ બારીક ચડાઈ એવી લેવાની, એટલે પાવડર આપણો એક બારીક એકદમ સરસ રીતે તૈયાર થાય. સાબુદાણાને પણ આપણે કાઢી લઈએ અને એવું લાગે તો આટલા જે બાકી રહી ગયા છે ને તેને ફરીથી નાની જારમાં ક્રશ કરી લેવું. મોરૈયાનો લોટ અને સાબુદાણાનો લોટ નાખ્યા પછી હવે આપણે બીજા લોટ એડ કરીશું. અહીં લઈશું આપણે અડધો કપ રાજગરાનો લોટ. રાજગરાનો લોટ બારીક લેવાનો છે, જાડો લેવાનો નથી. તેને પણ આપણે ચાળી લઈએ. રાજગરાનો લોટ ચાળ્યા પછી આપણે ઉમેરવાનો છે બે ટેબલ સ્પૂન શિંગોડાનો લોટ. શિંગોડાના લોટને પણ ચાળી લઈએ અને બે ટેબલ સ્પૂન તપકીર. હવે બધા લોટને આપણે મિક્સ કરી લઈએ. જુઓ છે ને ફરાળી લોટ બનાવવાનું એકદમ સહેલું. આ રીતથી જો તમે ફરાળી લોટ બનાવી લેશો ને, પહેલાં તો બે વસ્તુ જે છે તેને ગરમ કરી લેશો ચોમાસામાં, અને ત્યાર પછી આપણે બનાવીશું ને આ લોટ, તો લોટ ઝાઝો સમય સુધી સ્ટોર કરીને તમે રાખી શકશો બેથી ત્રણ મહિના સુધી. અને જો તમારે લાંબો સમય ના રાખવો હોય અને તરત જ તમારે ખાવામાં ઉપયોગમાં લેવો હોય બે ત્રણ દિવસમાં, તો તમારે સાબુદાણા કે આ મોરૈયાને શેકવાની જરૂર નથી. આ તો લાંબો સમય સુધી રાખવા માટે આપણે આ વસ્તુ શેકવાની છે અને અત્યારે ચોમાસામાં ભેજ હોય છે એટલે ગરમ કરવું જરૂરી હોય છે.
બધો લોટ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. અને હવે આ લોટને તમે એરટાઇટ કન્ટેનરમાં કન્ટેનરમાં ભરીને બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અને આ શ્રાવણ મહિનો છે એટલે ઉપવાસ એકટાણામાં જે કાંઈ બનાવવું હોય ને એ તમે આમાંથી બનાવી શકો. પરોઠા, ભાખરી, મુઠિયા, થેપલા બહુ સરસ બને છે. જો, એકદમ સરસ ફરાળી લોટ ઘરે બજાર કરતાં પણ શુદ્ધ અને ઓછા ખર્ચમાં તૈયાર થઈ ગયો છે. શ્રાવણ માસ માટે સ્પેશિયલ ફરાળી લોટને આપણે ટ્રેમાં લઈ લીધો છે, જેથી ઠંડો થઈ જાય. ફરાળી લોટનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરજો ને કોમેન્ટ કરજો અને લાઈક તો ચોક્કસ કરજો, જેથી ચેનલને આગળ વધારવામાં તમારો મને સપોર્ટ મળી રહે. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.